સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
એસીબી દ્વારા અઠવા police સ્ટેશનમાં પીએસઆઈની લાંચ લેતા ધરપકડ કરવામાં આવી. એસીબી અઠવા police સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ લલિત પુરોહિતની ધરપકડ કરી. પીએસઆઈ બનાસકાંઠાના એક ફરિયાદી પાસેથી ગુનો નોંધવા માટે 3 લાખ રૂપિયાની માંગણી કરી હતી. આ ફરિયાદીની દાવો અનુસાર પીએસઆઈ લલિત પુરોહિતે ફરિયાદને અંતે લાંચની ડિમાન્ડ કરી હતી. અંતે સમાધાન માટે પીએસઆઈને 1 લાખ રૂપિયાનું લાંચ લેતા ઝડપી લેવાયા. બનાસકાંઠા એસીબી વિભાગમાં ફરિયાદ દાખલ થતા સુરત એસીબીએ તરત જ કાર્યવાહી શરૂ કરી પીએસઆઈની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે, જેમાં અન્ય સંબંધિત માહિતી મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ ઘટના police વિભાગમાં વ્યાપકપણે પરિવર્તન લાવવાની જરૂરિયાતને ઉજાગર કરે છે, જ્યાં નીતિ અને અધિકારોનું મર્યાદિત પાલન હોવું જોઈએ. એસીબીની આ કામગીરી લોકોને સાચી સલામતી અને ન્યાય સુનિશ્ચિત કરવા માટેનો પ્રયાસ છે.
બનાસકાંઠા એસીબીમાં ફરિયાદ મળેલી કે અઠવા police સ્ટેશનની અંદર એસીબીના અમારા ફરિયાદીને વિરુદ્ધમાં એક અરજી હોય, જે અરજીના કામે લલિત પુરોહિત નામના પીએસઆઈ અઠવા police સ્ટેશનમાં ફરજ બજાવે છે, જેઓ એનું ઇન્વેસ્ટિગેશન કરી રહેલા હતા અને એ અરજીના કામે ફરિયાદી વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર નહીં કરવાના અવેજ પેટે પ્રથમ 3 લાખ રૂપિયાની માગણી કરેલી અને રકઝકના અંતે 1 લાખ રૂપિયામાં નક્કી થયેલું, જે 1 લાખ રૂપિયા લેતા આ લલિત પુરોહિત પીએસઆઈ નાઓની અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.